લ્યા ગુગા.
હે?
અલ્યા કયો છે?
આ રહ્યો.
કેમ મલક રખડે છે તું?
અલા, મલકની તો તું વાત ના કર, મલક તો મર્દાના મલકમાં રાખનારો માણસ હું.
એવું હે? તો બેસતો ખરા હલન ચલન કર્યા વગર.
હા. અલ્યા, બોલ બોલ, શું કહેતો હતો બોલ.
આમ બે તો કોક વાત હુજે અમને.
વાત હુજાડવાની ના હોય, હુજીલી જ હોય.
હે અલ્યા ગુગા, હું તને શું કહું?
હે? કેને?
કહું?
હે?
અલ્યા નહીં કેવું, રવા દે ને.
અલ્યા, કેને ફુડા, કોઈ ડખો હોય તો કે, કોઈ કઈ હોય તો કે, કોઈને પાડવાનો હોય તો કે.
અલ્યા ડખાની તો ઉલ્લુ કે પઠ્ઠે કે વાત કરે તું. ડખો તો આપણી બે ભેગા હોય ને એ કદી ના હોય. લ્યા ડખો હોય એ વખા હોય.
તો તું કે કે કરે, ના કહું કેવું, ના કહું, ના કહું કે ને હું હોય, લડવું હોય તો લડી લેનારો માણસ હે.
હું શું કહેવા માંગુ તને ખબર છે પેલા કે આપણી બે રહ્યા ને ઈ ઓમ કે બિયાતા તો નથી, બરાબર?
બેવાનું તો કોઈને હિન નહીં.
હે? અને હું તને એક બીજી વાત કહેતો હતો કે તું મારી હંગાત રહે છે તો તને એવું લાગે છે કે હું તને મેલીને જતો રહું?
હે? કેવું? અલ્લા, તું મેલીન જતો રહ્યો એવો હોય લાગવામાં તો લાગે હે પાહું.
હે?
હવે પણ એ તો ખબર નહીં, લાગવામાં તો એવું હોય લાગે.
એટલે બેસ તો ખરા, ઊભો કેમ થઈ જાય છે? સુબાનું કોઈ બીક લાગે મારે?
અલ્લા, મને ઊભું થવા નહીં, મને તો બાપાનો હવે લોહી ચડ્યું છે.
આમ તમારે શિયાળો આવ્યો છે ને એટલે મને બહુ ચરબી સડે તો આમ ચમે થાય છે કે હમ બાંધવા વાળો આવ્યો હોત ને તો આમ મચડી મચડીને મારો.
અલ્યા, મને તો બે દાડે હે તો રોલ ઉકરા હે.
આ કોમ નહીં કરતા એટલે બાંધવાની મજા આવે પાછું. કોમ કરતા હોય તો બાંધવાનું ના હુજે પાછું.
હા, બાસો છે ને મજા નહીં આવતી.
હા, એટલે આપણે હે ને હવે આખી જિંદગી કોમ કરવું જ નહીં, મફતનું ખાવું છે અને મફતનું લડવું છે.
ગામમાં કોઈ હોમું પડે ને તો પાડી દેવો હોય.
હા, એમ તો ચાર પાડવો છે
હા, કોઈ મળતો નહીં માથાનો, બાકી મળે ને તો પાડી દેવો.
તો એક કામ કરશે આપણે, હે કે હારી મોટી મોટી બજારમાં જતા રહ્યા અને આપણે બે ગુંડા બની જતો. હે?
ગુંડા બનવું તેના માટે તો યાર બંદોબસ્ત કરવો પડે ને.
હા, એ વળી છે
એમ કરે પણ ગોમના જ બની તો ને બજારના નહીં બનવું, ગોમના જ બની.
ગોમના.
ગોમ વાળાને અમે બહુ ઝટકા ભરાનું એમને દેખાડી દેવાય ને,
અલ્યા ગોમમાં તો બધાને ખબર છે કે આ બે હોય એ કોઈ બાકી ના મેલે. હે, બીવડાવવા પડશે તો બરાબર.
બીવરાવવા પડશે.
ગામના એક તો ફટ્ટુ છે, ફટ્ટુ સારી હે ને પાણી કા પહાઈ એમ કે હે કે હવે અમે પાણી બતાવીએ. એલા, તમે શું પાણી બતાવો? ઓલા રાતે ભોંડિયા જોઈને બી જાઓ ને પહા કે અમે કે દાદા, ના દાદા તમે ના કહેવા, પણ હવે આમને હે દાદા આમની બીક ના કાઢું ને હું હારી તો મારું નામ નહીં દેવો. હા, ઓલા છોકરાને કાલ બંદૂક લઈને આવ્યું ને આજ કાનપટ્ટી બંદૂક રાખીને નચાવું એમને, પછી ખબર પડે.
ને એવો નચાવું ને, ઓલો ચિયો રસ્તો ખબર છે? પેલો બાબુજી જરા ધીરે ચાલો, બિજલી ચલી ચલો બિજલી ચલી, આવો ડેન્સ કરવા જ. એટલે એમને ખબર પડે કે દેવો દેવો નહીં જેવો તેવો. હા, હવે વાત કરો, હું લઈ જાઉં. આ શું કહેવાય? એકે 56. આ એમ કહેતા હતા ને જીવન ગુગો ત્યારેથી ના બિયાય, એ હજુ ઓળખે હે ચા મને? આ દેવો નહીં, દેવો જ દેવો. આનું નામ કહેવાય દેવો. જીજે છત્રી ને દેવો પાડે ભર ભરેલા બત્રી. આજ એમને એવા બીવડાવું ને કે એને ખબર નહીં. એવા બીવડાવું ને કે આજે ઊભી પૂંછડીએ દોડે એને. ને જિંદગીની અંદર બધા એને ને તે મરદના ફાડેલી વાત ના કરે કે અમે કોઈને બીજાતા નહીં, કહેતો નહીં. એને ખબર હોવી જોઈએ કે દેવો કોણ. હા, દેવો આખા ગામને બીવડાવે. એ ગામને એ ગૂગલ શિવો બીવડાવવા જાય એટલે એ પેલા તમારે ટ્રેનિંગ લેવા હોય જોડે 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 દેવા જોડે, પછી તમારે ગામવાળા જોડે જવું પડે. આવો બેહો, અહીંયા બેઠા બેહવાનો. હવે મોઢું મોઢું પાણી ને રોલ કરવી છો. આનું નામ દેવો. આ બસ એ મારો થઈ ગયો. ચશ્મા પહેરવા દે, એની અંદર મોટો દેખાય નહીં. અને આ નાનો બોમ્બ છે. આ બોમ્બ એક વાર ફોડું ને એટલે એ જે છે ને આખી જિંદગી સુધી કોઈ હે ને બહાર ગામમાં નહીં નીકળે. આ છોટા બોમ્બ. હા, આજ શિવાનું ને ગુગાનું પાણી માપવાનું હે. હા, આજ હું હરું પાણી કાઢી નાખું એમને. એમને ખબર નહીં દેવાની. આ પણ મારું હારું પડી જાય હે. અહીંયા જઈને ખરા ટાઈમે ઇજ્જત ના કાઢો સારું હે. એ કાલું હામાં મળે ને તો મજા આવે. એને ખબર પડે કે આ ગુંડા જેવો લાગે છે ને લાગતો, એટલે એને બીડો હતો હે. એ કોણ હે તું? હા,
કોણ
કોણ હે તું?
કોણ હો સરકાર?
હા, ક્યાં આવ્યો તું?
હું ગામનો હું.
હા, ગામને હું તું?
કોણ હો તમે? હા,
અહીંયા અહીંયા.
મને ના આવડે એવું.
લા દેવા ભાઈ તમે.
આ તો બી ગયો લાગ. આ તો એક્ટિંગ કરતો હતો, રિયલીમાં તો ઓલા બે ચેવા બીજા 16 બે જણા હે એ એમને ઊભા પાણીએ દોડશે રહ્યા. આ દેવો નહીં જેવો તેવો. શું થયું તો
અલા દેવા ભાઈ, આ શું વેહ માંડ્યા છે તમે? આ નાના છોકરાની બંદૂકો લઈને ક્યાં જાઓ? કોકનો જીવ માથે લાવી દીધો તમે.
આમાં એવું હતું કે ઓલા નહીં, ઓલો ગુગલો ને શિવલો એટલે બે જણા ફોરી મારતા હતા.
હા,
એટલે
એટલે ગામની ફાટેલી નોટો.
હવે એ શું હવામાં વાતું કરતા હતા ખબર હે?
હા,
એ કે અમે આમ કરી નાખી, ફલાણું કરી નાખી, ઢેકણું કરી નાખી, અમારી જેવા મરદના ફાડિયા કોઈ નહીં.
ના હોય.
મેં આજ બતાવી દઉં.
બરોબર, એ બેને તો કંઈક સબક શીખવાડવો જ પડે તમારે, બરોબર. પણ આ તો મારા ધબકારા તમે વધારી દીધા આજ યાર. ઉપર જતો જતો હું પાછો આવતો રહ્યો.
જો આ 136 ની અંદર તારા ધબકારા ફરે હે તો એમના 162 ના ફરાવું ને તો દેવો મારું નામ નહીં. હા, કોણ કહેતો નહીં હો,
પેલા આવું કોઈને કહેતા નહીં તમે. આ બધું નાના છોકરાની બંદૂકો લઈને ક્યાં જાઓ હો યાર? કોકને બીવડાવી દેશો તમે.
કોઈને કહેતો નહીં.
એટલે ના કહું, હું આવું ભેગો?
ના, એકલો જઈશ,
એકલા જશો? એટલે એ કોક મરી ના જાય તમે યાર. અત્યારે મારો જીવ અહીં તારવે લાવી દીધો તમે યાર.
ચિંતા ના કર તું, હું જઉં એની જોડે.
સારું, જાઓ જાઓ. પેલા કોઈને બીજા ગામમાં કોઈ મળે તો બીવડાવતા બીવડાવતા નહીં હો દેવા ભાઈ.
ના તો તારી પર ટ્રાય મારતો હતો.
અલા પણ કોકની ટ્રાય આવી ના મળે, કોક જતો રહે સ્વર્ગ પરલોકમાં જતો રહે તો.
એવું થાય કઈ વાંધો નહીં,
હમણાં પરલોકથી હું પાછો આવતો રહ્યો ઘડીકમાં, બોલો, નકર જતો જ રહેવાનો હતો. આ તૈયારી જ હતી.
ચિંતા ના કર, હું જાઉં હું એમની જોડે.
સારું જીવો જાઓ. આ કામ મેકો પડતું અને મારે એ બે નમૂનાનું આજ જોવા જેવું, બે ચીવા મરદના ફાડ્યા છે આજે. એટલે મારે એ દેવા ભાઈ આ શું કરે છે મારા આમાં નિરખીને જોવું એમ. પછી ગામમાં ડંકો વગાડું કે આ બે ચીવી ફાટેલી નોટું આપણા ગામની નમૂના. એ ગોપાલ, તે મારો જીવ પાછો ચડાવી દીધો. અભી હાલ દેવા ભાઈ બીવરાઈ ગયા હે તું યાર. વાયથી શું લેવા આવ્યો તું?
લાતા વાંસ તમ આમ ડાફેરા મારી ઓમ મારી નો મારી.
એટલે ડાફડિયા નહીં, ઓલા બે ગામના નમૂના નહીં આપણા, ઓલો શિવલો ઓલો ગુગલો, આખા ગામની ફાટેલી નોટ.
હા હા,
એ બેને દેવા ભાઈ ગયા હે બંદૂક લઈને, ઓલા છોકરાની બંદૂક લઈને બીવડાવવા.
હાલો આપણે જોવા જઈએ હેડો.
એટલે જો હું અહીંથી જોતો હતો, હવે દેવા ભાઈએ પહોંચવા જાય, આપણે બે અહીં કરી ઉભા રહીને જ જોવાનું છે.
એવું
અને એ બેને બીવડાવશે તું જોજે. હું તો અત્યારે યાર એવો બી ગયો હું ને,
ના હોય.
મારા સાથીના ધબકારા તું જો એટલે રામ રામ સત્ય બોલી જવાના હતા આજે.
આવું પહાડ જેવું શરીર હે ને ગયો હો.
હાલ તો મારા અંદર.
શાંતિથી બેઠા હે બે જણા, ભલે બેઠા હોય, બેહવા દે.
તાર કાકાએ ગાયો લાએ ભેંસ્યો લાએ દોવા બેઠો રે, પછી ગુગાની જિંદગી કરી નાચી લ્યા રમણ ભમણ.
હવે જિંદગી તમારી રમણ ભમણ તમારી વાહે વાળી જોતા નહીં કે પેટામાંથી ગોળી બહાર નીકળશે.
હે હા,
હવે આ બાજુ આમ આમ રાખ, આમ આખું બંધ કર તારી, આખું
એટલે આ શું છે આ બધું? હે
આ તું
બંધ.
તારો જ વાંક હશે. આ તું જ કઈક રમણ ભમણ કરીને આવ્યો લાગે.
અલ્યા જતો રે જતો રે, ગમે એવી બગડ્યા ને તો ગરીબ છે હો પાછું.
અલા અમે ગરીબી ભાઈ, અમે ગરીબી.
મને કેમ ચૂપચાપ બેહો.
એ શું છે અલ્યા?
અવાજ અવાજ નહીં, અવાજ નહીં કે કાન વાળી ગોળી મારશો.
હે શું છે? એ ના, પછી આમ કા હોભળા હે ને કોને?
એ ભાઈ અમાર નાના નાના છોકરા હે. એ અમાર નાના નાના છોકરા હે, અમારે નાના નાના છોકરા હે.
હે પણ અમે શું કર્યું તારું?
ભાઈ આખું બંધ કરો, આખું બંધ કરો,
હા લે,
અમે શું તારું બગાડ્યું?
આખું બંધ. હે આખું બંધ કરી ને હવે ભાઈ ઉભો થા, તું ઉભો થા.
હા એ આંખો બંધ છે.
એક એક જણો એ ગુગા ઉભો થા.
હા હા,
ડાન્સ કર ડાન્સ.
કેમ કેમ?
બાબુજી ધીરે ચલો, બિજલી ગીરી બાબુ બિજલી ગીરી, એ ગીરી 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 એ ગીરી. બેહી જા તું, બેહી જા. હવે તકલીફ કર, નાચ ના આવતું, બેહી જા.
હે
શું આ શિવા કુણા મોટા
પાછો કર શિવા, ઉભો થા તું હવે.
હા, અલ્યા પછી શું કરવાનું છે?
ડાન્સ કરવાનો તારે.
આ હેજી વેજી ઝઘડા તેજ
અલ્યા એ તો મને આવડતું નહીં.
હા
હે
ભેગા કર્યા લાગે હો શિવા.
ઠીક, તો હમણાં ભડાકો કરો ને તો બધું થાય. તો કરો ભડાકો કરો.
હે ના ના ના,
આ તો ફોન થઈ ગઈ ફટાફટ.
એટલે ગુગા શું છે?
તું જેજી વેજી ઝઘડા ભેગા કરેલા હે.
હે
આમ આમ ફરી ડાન્સ કર.
શું કરવાનું?
હા ગરબા રામ ટેટુલો લે, ઉભો ઉભો ટેટુલો.
એ ત્યાંથી આયો રે, ત્યાંથી આયો રે, આ બાવળિયાના ટુંડા જેવો ત્યાંથી આયો રે, એ ત્યાંથી આયો રે, ત્યાંથી આયો રે.
એ અત્યારે વાહે ફરી નહીં લીધું.
તો અલ્યા ભાઈ ખુરશી.
જઈ જા બાહુ, જઈ જા, જઈ જા.
હે
બે જણા એમ કરો, બે જણા હે ને તમે.
હા હા
હાલો કુકડો બનો, કુકડો કુકડો બનો.
હે કુકડો ને આ એ આરે કુકડો બને મુસી બનો.
આ ભાઈ તું હે કોણ? અમે તારું હું બગાડ્યું હે?
હે
હવે સિંહ વાળીની હતા તો ગામમાં તને ફેંક ફેંક કરતા હતા. હે કુકડો બનો, બે બે કુકડો બનો.
હે આજે ક્યાંથી આવે?
હેઠો બેન કરો, હેઠો હેઠો બેસી જા.
આને છે ખબર પડે કે આપણે કોઈ ફેંકતા હતા?
અરે કોક જોન ભેગું લાગે લાગે.
જોન ભેગું લાગે, લાગે તો આપણો જ લાગે
એ કોઈ આપણી તો બાટલી નહીં આવેલી.
એ વધારે અવાજ નહીં કરવાનો.
એ ઓનો અવાજ તો જો પેલા જો ધાડાના ઘૂમતો હોય એવો લાગે.
એવો હે. પણ હવે ભાઈ એના જોડે બંદૂક હે.
હોય.
હવે તું બી જો કેમ કરવું પડશે.
હા હા હા,
રામ કુકડા બની ગયા બે જણા, બે જણા કુકડા બનો.
કેમ કેમ?
હે પગ મારા કાઢો હાથ.
આમ છોકરા બે કાન પકડો.
પકડ ગેલા એને કે પડી જાહે.
કાન પકડ.
આ કોણ કે તારા તારા આમ
એના નહીં, એ તારા પકડ, તારા પકડ.
આ પકડ્યા.
ઉઠબેઠ કરો, ઉઠબેઠ કરો, ઉઠબેઠ.
હે હે
અલ્યા મેં શું બગાડ્યું હે તારું? તું ખાલી એકદમ બંદૂક હાકી રાખ ને, પછી તને ખબર પાડું.
હવે
એ તું બીક ના કરી. આ પથરાને તો ઓગળી છે એટલે ઓને જાવડે ને કાઢવાની કરી, પછી વાત બધી.
અરે પાંચ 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 ઉઠબેઠ કરો. અરે પાંચ પાંચ ઉઠબેઠ કરો.
હા આ એ હે
એક નહીં, એક એકા.
આ તગડ તૈનો,
એ તમારે બે હવે
આ ચોગડ ચાર.
તારા કરો જલ્દી.
હા આ પોસ.
બસ.
હા હા
હું શું કહું, આ તમારા ઘરે વાહે બોમ્બ લટકાડી ઓલું ઓલો શું કે આ બોમ્બ લટકાડ્યો હે, જોઈ લેજો.
એ
હાથમાં પકડી રાખો,
ઉગા નાઈ ગયા કે
છૂટી જશે પછી.
હે એ ભાઈ બીક લાગે છે બોમ્બની તો.
હવે આખું બંધ રાખ, આખું બંધ કરો,
હા બને જ છે.
આખું બંધ હે ને.
હા
હારી ગોળી નાખીશ હું હારી.
હવે ઉઘાડો.
આ તારું મારું આવું કેમ કરે હે? બંધ રાખજે.
એ બાજુ ઉઘાડો તો.
ના, આખું ના ભણીશ.
હા હા આ તો હોમો આવ્યો છે હવે.
આ શું ડુપ્લિકેટ હે?
ના ના એ તો કહેવા જ મને કે મુશી તો બંધા ના હોય, એના કારણે કોઈ એનો મળદ ના કહેવાય.
તો
સિંહને બે દોણા આવે.
બસ રાખ.
હા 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 પણ શું છે? હવે ઉઘાડો. અરે
તારી જાય તારી તો ગામના
ભાડિયા બની બની ફરતા હતા ને.
હે
શેરાટીયું થઈ ગયું ને શેરાટીયું.
અલ્યા કોઈ બિયરા નતા, અમે તો નાટક કરતા હતા, નાટક.
મજાક કરતા હતા.
એ નાટક વાંચી સુર સુડિયા નીકળતા હતા, અમને જોયા હતા.
હા એ
આ પેલા હે ને માહેરજી તો બધા બિયાય.
એમ નહીં, આ તો ઓરિજિનલ લાગે અસલી છે.
હા,
અલ્યા ગુગા, આ તો ડુપ્લિકેટ છે. હે એટલે આ બધા કેટીઓને કરવાનું કોને કીધું તું?
હું સામે બેઠો બેઠો હાવલો ઊભો ઊભો સાંભળતો તો અહીંયા. તમે નતા કહેતા અમે ગામમાં આમ હોરા પડી જઈએ, અમારી જેવું કોઈ નહીં થાય નહીં, લેબુ આજ આમની જેવું ના થાય એટલે કઈ નહીં, મારાથી અલગ કરવું છે.
ગુગા જોઈ લે, જોઈ લે, ગુગા મારા જાગો તો યા જાજા જેવો જોગ છે, અંધારા મટી જાય ભાઈ ભાઈ.
આ મજાક તે કરી છે, પણ હવે તને આ મજાક બહુ મોંઘી પડશે, યાદ રાખજે તું.
એટલે દેવા જેવું તારે નહીં થાય.
અલા જેવું હોય તો જોઈ લેજે દેવા, તને દેવા જેવું ના કરી નાખું ને તો મારું નામ પણ ગુગો નહીં. આજે મને બીવરાયો હે, પણ જોઈ લેજે તું, વખત પણ મારો આવશે, ટાઈમ પણ મારો આવશે, સમય પણ મારો હશે દેવા.
કઈ વાત નહીં, ઉપાડી આજે હો હરો મોરે મોરો
હજુ તે મને જોયો નહીં.
થાય. હવે મારા છોકરા તમારી બધું કે ભાઈ યાર.
આમને આજ મને પાણી દેખાડ્યું, પણ આમનું પાણી હું ના ઉતારું ને તો મારું નામ પણ ગુગો નહીં.
હવે હે આમાં હવે હોશિયારી કરી મેકી દેજો બે, નકર કોઈ રોટલોય નહીં આપે, રોટલોય અને કોઈ રોટલોય નહીં આપે તમને બેયને.
એ તો હવે દેખાડી દેવી કે ઓટલો ને રોટલો કને આપે હે.
હવે સમજી જજો, આટલામાં સમજી જાવ તો સારું કહેવાય, નકર મજા નહીં આવે હવે કુકા હો.
એ તો હવે જોઈ લે તને મજા કને આવે હે.
તો અત્યારે દેવા ભાઈએ પૂંછડી મારી તમને કાઢી નાખ્યા.
હા તો હવે દેવાભાઈની પૂંછડી કાપી નાખવી તને હવે.
તો ગુગા,
અલ્યા આ કોની કાપે એ તો હવે જોશું ને આપણે કોની કપાય છે પહોંચડી. હાલ હાલ હુટ, હુટ.
હા હા,
ગુગા, હવે કો તો આ પાર ને કો પેલી પાર, પણ હવે આપણે બે મેદાનમાં ઉતરા ને એટલે ઓયને એક વખત હદ મતાઈ નાખો.
કાં તો પેલી પર. આ ગુગાને જોઈ લે હવે, ગુગાને સંછેડ્યો ને.
એ ગુગા, હવે શું કરશું? કોક ખેલ તો નવો લાવવો પડશે.
આઈડિયા આઈડિયા તને હું કહું ને એમ કરવું પડશે તારે.
કઈ? હા, એટલે ચોક્કસ
આ દેવાને ના દેખાડ દઉં ને તો મારું નામ ગુગો નહીં.
કોક તો ધોળા દાડા તારા દેખા, આપણે રાતના તારા દેખાડા.
ના, ધોળા દાડે એને દેખાડું, ધોળા દાડે, રાતના નહીં.
હા, ધોળા દાડા ને ને
રાતના કહેશે ને તો કે વહે આઈને ઘા કરી ગયા, પણ ધોળા દાડે ઘા ના કરે ને એનું નામ ગુગો નહીં.
પણ રાતનો આપણને જે ઓળખે
રાતના નહીં, ધોળા દાડા ઓળખે, ઓળખાય નહીં એવું કરવાનું હોય. તું ટેન્શન ના.
એવું તાર પાસે આઈડિયા છે?
અરે આઈડિયા આઈડિયા.
અરે વાહ ગુગા વાહ, તું તો લેકલે બુદ્ધિનો બારદાન.
કેવા બિયારા ગુગલ પે. હવે જિંદગીમાં હે ને જોઈ ઉદાલે હે ને 36 છાતી કે 32 છાતી ના બતાવે. અમે આમ કરી નાખી, ફલાણું કરી નાખી. હવે કોઈ દાડો જિંદગીમાં કરે નહીં આવું. ઓવે આ જીવન ક્યાં ઓળખે સાચું એવો કે દેવા જેવું તો કોઈ નહીં ના થાય. તારે કહેવા દે.
કેવું ગોપા કર્યું દીવા ભાઈએ તો આજ તો ઓલામને શેરટિયા કરાવી નાખ્યા.
પેલા તવા બિયાણા.
દેવાભાઈની વાત થાય યાર, આપણું ગામનું નાક કહેવાય નાક. તો પછી આ બેઠા જુઓ છો દેવાભાઈને તો હજુ તો યાદ કરી, તમારી લાંબી ઉંમર હે હો દેવાભાઈ.
પેલા બે જવા બિયાણે.
કેવું છે, મજામાં?
મજા મજા.
શું બાકી તમે આજ ઓલામને બીવડાયા હે દેવાભાઈ?
બિયારા હે.
આ તો પણ મારો જીવ હું બી ગયો તો યાર હો.
અલા એવું નહીં, આ ગામમાં નકરી ફોંસિયારી માર માર કરતા હતા બુડા.
તો ના હોય
ઉવે ફોંસિયારી મેં હાથ જ નતા કાઢતા કોઈ દાડે.
પણ તોય ધ્યાન રાખજો, બે નમૂના બહુ ફાટેલી નોટ હે.
અલા પેલા જાહી હું હારા પૌ અહીંયા પડી ગયા આપડા જા ઓલા બી અહીં કોઈ નહીં યાર.
એટલે તમે નીકળી ગયા પછી ઓલો ગુગલો બહુ તણી તણીને બોલતો તો યાર,
એ તો આખી જિંદગી એમને આવું ફેંકવાનું ધંધા કરવાના હે.
તણી તણી બોલે એટલે મને કંઈક લાગે કંઈક કરવાના ઈ દાળમાં કંઈક કારું છે કે આખી દાળ કારી.
બસ એ આ બે બે તારા હે ને દાળની ક્યાં વાત કરે હે, બે જ તારા હે.
સાચી વાત.
કઈ વાંધો નહીં, આપણે શાંતિ બેહો.